ब्रॉट यू बाय लूडो फैंटेसी लूडो फैंटेसी दे रहा है तीन लाख तक का हेल्थ इंश्योरेंस बिकॉज वी केयर फॉर यू डाउनलोड लूडो फैंटेसी नाउ हेलो हाँ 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 वाली मैटर में हूँ फोटा वालू ये अम्मा वाला वरुण ने हमने दोरा जी वाली अल्लाह ने नवरात्री वेलकम अल्लाह मने के तो बेतंदे कम टाऊ आमा से ही के निकली जाओ इबादे खर्च वही कराएंगे બે મને ભાઈ બે દી ખમી જાય આમાં નવરો થઈ જાવ એક દી બાકી છે પછી આપડે રૂબરૂ જઈ આવી હા પછી જોયે હું થાય

પ્રિન્ટ કાઢેલી કે આ વખતે કોરી છે નેક્સ્ટ ટાઈમ વિડીયો સાથે મોકલીશ એમ નહીં પણ ખબર તો પડી જાય ને કે આપણે મોકલી છે કોને હું કામ ખબર પડે કોને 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 નામ દીધું તારું કુરિયર તો આપણે કુરિયર આપણે બધું કરી એટલે એ આપણો છોકરો આપી આવે ઓફિસે કહી દે એની કે नरेश ભાઈ કોઈ ખોલવા ન દે હા હા બરોબર એ રીતનું સેટિંગ કરીને બરાબર હમ હમ હમ

મને મને કે કે બની હું તને બે લાખ રૂપિયા કરાવી દઉં ના ના ભાઈ પૈસા તો પેલા લઈને બે લાખ મારું કઈ થાય એમ નથી કીધું એટલે મને કે એવું નથી ભાઈ કે અમારો બિઝનેસ આગળ વધે કે નરેશભાઈ અમારું ઊંચું થાય નહી કે અમારું તો જો

હા જ છે અંદરો અંદર નરેશભાઈ નું કઈક તો દબાઈ જ છે કે એ ખબર નથી હું તો કીધું સમાજ ની રીતે આપડે કઈ કર્યું કીધું પણ આપડી ગણતરી થતી નથી કીધું જવા બીજું શું કરવાનું એટલે મને કે ના ના કે કાઈક જોવું હવે ત્યારે કાઈ હારી કરતા નઈ મારો ભાઈ કે મન ના ના ભાઈ હું કાઈ નથી કરવાનો હું ક્યાં એવડો મોટો MLA હોઉં કીધું હું કાઈક કરું ને થઇ જાય કીધું તમારા સમાજ માં મેં હા મેં એમ કીધું મેં મારી વાત સાંભળો મેં એવી રીતે વાત કરી હમ મેં કીધું ભાઈ જો વિરોધીઓ મેં કીધું થયા છે મેં કીધું તૈયાર મે કીધું તમને પાડવા હાટુ બરાબર અને હું મારું નજરે જોઈને આવી છું.

હા બરોબર છે અને પછી મેં વાત કરી એકલામાં માં કીધું આ રીતનું છે જોજો જરાક ઓમ તમને તો વધારે અનુભવ ઓમ તમે એની એ એમ કે કે હાલો અમે આ મા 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 કર દેવું તો વિશ્વાસ કરાય કે નો કરાય હું ના ના એમ વિશ્વાસ એટલે એમ પેલા પેલા ચોખવટ કરવા કે પછી પછી જવાબ અમે લઈએ તમે જે કાઈ

કા પછી રોકડા રૂપિયા એનાથી વધારેની વાત જ નહીં હા ભાઈ એમ આ ભાઈ એમ કા નેન ને ભાઈ પતાવી દેવાનું ટૂંકમાં વિશ્વાસ ન નઈ રહેવાનું કે મહિનાથી પૈસા કર દો હમણાં કર દો એને કે ઈ ઈ તમે ઈ ઈ મેળ જ આવે અને જને બીજું વચ્ચે વચ્ચે તને કોઈ પડવા આવે ને હા તો એમ નહિ ડાયરેક્ટ મારે એની આર જ વાત કરવાની થાય છે ને કે ઈ મારા સેટિંગ છે એને હા બરોબર હા તો પછી આ કાર્યક્રમ કરીને એમની તો આપણે બે એક કરીએ તો તો ભાઈ વરુણ ને મૂકી દઉં આપણે મારે તો એની કઈ જરૂર છે કે ભાઈ એમ તો હું ડાયરેક્ટ નરેશભાઈ હોય તો હું આપણે ઓમ જાતા શરમ આવે કે ભાઈ ખોટું એને ઓલું થાય તાત્કાલિક હા એટલે ભાઈ એમ આપણે